Paresh Goswami Paresh Goswami છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોને લઈ અને વિરોધ કરી રહ્યા છે. પરેશ ગોસ્વામી દ્વારા જુનાગઢ કલેક્ટરને ખેડૂતો મુદ્દે એક અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે અને હવે પરેશ ગોસ્વામીએ અલ્ટિમેટમ બાદ સરકારને એક ચેતવણી પણ આપી દીધી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. હાલ આપણને ખબર છે કે ટેકાના ભાવે ખરીદીને લઈ અને ગુજરાતમાં અનેક માર્કેટિંગ યાર્ડમાંથી એક વિડીયો બહાર આવી રહ્યા છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતો દ્વારા અનેક પ્રશ્નો પણ કરવામાં આવી રહ્યા છે, બબાલ પણ થઈ રહી છે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે પરેશ ગોસ્વામી દ્વારા આપણને ખબર છે કે જુનાગઢમાં કલેક્ટર કચેરીએ એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. તેમાં ખેડૂતોની ત્રણ માંગણીઓ મૂકવામાં આવી હતી, જેમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું ધિરાણ માફ કરવામાં આવે સંપૂર્ણપણે. એની અંદર એક માંગ હતી કે ટેકાના ભાવે ખરીદીને લઈ અને જે એકસો ને પચીસ મણ ખરીદીની વાત કરવામાં આવી છે મગફળીની, એ પણ વધારવામાં આવે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે હવે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ છે અને આ તમામ બાબતની વચ્ચે પરેશ ગોસ્વામી દ્વારા સરકારને એક ચેતવણી આપવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હવે ચેતવણી આપવામાં આવશે અને જો ચેતવણી પણ ના માનવામાં આવે તો પછી આગામી સમયમાં તમામ માર્કેટિંગ યાર્ડોમાં જનતા રેડ કરવામાં આવશે. પરેશ ગોસ્વામી દ્વારા આવું શું કામ કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આમ જોવા જઈએ તો જે રીતે સરકારે જે એક જાહેરાત કરી છે ટેકાના ભાવે અત્યારે ખરીદીની જે શરૂઆત થઈ છે, નવ તારીખથી જે ટેકાના ભાવની શરૂઆત થઈ છે, ગુજરાતભરની અંદર અલગ અલગ પ્રકારના જે ખરીફ પાકનું વાવેતર હતું, જેમાંથી ચુમ્માલીસ લાખ હેક્ટરની અંદર જે મગફળીનું વાવેતર થયું હતું, જેમાં સરકારી આંકડા એવું બોલે છે કે જે પાણીપત્રકના આધારે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ હતી. જોકે માવઠા પછી તો એ સંભાવનાઓમાં જે આંકડા છે એમાં કદાચ ફેરફાર થઈ શકે છે, પણ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરવા જઈ રહી છે એમાં પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન મગફળી છે એ સરકાર ટેકાના ભાવે ખરીદવાની છે. ત્યારે અત્યારે દરેક સેન્ટર ઉપર એક પ્રશ્ન ચાલી રહ્યો છે કે બે ટકાથી વધારે ડેમેજ અથવા તો જે ભેજ, એટલે આ બંને રીતે આપણે મગફળી છે એ રિજેક્ટ કરવામાં આવી રહી છે. ત્યારે સરકારે એ પણ ધ્યાન રાખવું પડશે, ખાસ કરીને નાફેડ અને અન્ય એજન્સીએ ધ્યાન રાખવું પડશે. જેવી રીતે અત્યારે જે ક્રાઇટેરિયામાં ખરીદી થઈ રહી છે આની નોંધ છે એ થઈ રહી છે, આના જે ટેકાના ભાવે નોર્મ્સ બનેલા છે એ નોર્મ્સ મુજબ અમે અમારી રીતે અમારી જે કિસાન સહકાર સમિતિ ટીમ છે એના દ્વારા તમામ પ્રકારની ગુજરાતમાંથી મગફળીની ખરીદી પૂર્ણ થશે પછી અમે દરેક ગોડાઉન ઉપર જનતા રેડ પણ કરીશું, કિસાનોની રેડ થશે અને આ રેડની અંદર જે રીતે અત્યારે ખરીદી થઈ રહી છે એના કરતાં જો કદાચ ક્વોલિટી છે એ ડાઉન ગોડાઉનની અંદરથી જોવા મળશે તો પછી એની અંદર સરકારે પણ કાયદેસર કાર્યવાહી કરવી પડશે. એનું કારણ છે કે જે અત્યારે જે નોર્મ્સ બનેલા છે આ નોર્મ્સ મુજબ જે માવઠાને કારણે મગફળી પલળેલી છે તો ગુજરાતના લગભગ એંસી ટકા ખેડૂતો એવા છે કે ટેકાના ભાવે મગફળી વેચાણ કરી શકે એમ નથી, કેમ કે એમાં મોટાભાગની મગફળીની અંદર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, એટલે આમાં રિજેક્ટ થઈ રહી છે. જેને અત્યારે ડેમેજ છે એ પણ થોડુંક વધારે છે અને બે ટકાથી વધારે ડેમેજ હશે તો ટેકાના ભાવે ખરીદી થવાની નથી. એટલે જે અત્યારે ખાલી આ વિડીયોના મારફતે એટલો જ સંદેશ આપવાનો છે કે જે સરકાર ટેકાના ભાવે ભલે ખરીદી કરે છે, એની જે કાયદા કાનૂન બનાવેલા છે બે ટકા સુધીનું ડેમેજ અને ભેજવાળી મગફળી છે અત્યારે નથી ખરીદતી, તો એ મગફળી પછી ત્યાં ગોડાઉનમાં જોવા મળશે તો સમજી લેવાનું કે મગફળી બદલાય છે. આમ જોવા જઈએ તો મગફળી બદલવી કોઈ નવું નથી, દર વર્ષે આ કૌભાંડ ચાલતું આવ્યું છે અને આ વર્ષે પણ આવું થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. એટલે અમે અમારા તરફથી એડવાન્સમાં દરેક એજન્સીઓને જાણ કરી રહ્યા છે કે કિસાન સહકાર સમિતિ છે એ ખરીદી પૂર્ણ થયા પછી દરેક જગ્યાએ ખેડૂતોની રેડ કરવાની છે, જનતા રેડ કરવાની છે, જેથી કરીને સાવચેત બધાએ રહેવાનું છે. અને ખાસ કરીને ખેડૂતોએ પણ પોતપોતાના વિસ્તારમાં જે અત્યારે મગફળીની ખરીદી થાય છે એમાં જો ક્યાંય ગેરરીતિ થતી હોય તો અમને એક જાણ કરી શકે. બીજી વાત એ છે કે છેલ્લા બે દિવસની અંદર અમે અનેક કિસ્સા એવા પણ સામે આવ્યા છે જેની અંદર ટેકાના ભાવે જે ખરીદી થઈ ગઈ છે, ખેડૂતનું બિલ પણ બની ગયું હોય, બિલ બની ગયા પછી બે દિવસ પછી ત્યાંથી કોલ આવે છે અને ખેડૂતને એવું કહેવામાં આવે છે કે તમારી મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. જોકે નિયમ મુજબ એક વખત એનું વજન થઈ જાય છે, બિલ બની જાય છે, પછી રિજેક્ટ કરી શકાતી નથી. અને અત્યારે કદાચ બે દિવસ પછી જો રિજેક્ટ થતી હોય ને ખેડૂત ત્યાં એ સેન્ટર ઉપર પહોંચે તો પછી નક્કી કેમ થશે કે એ જ ખેડૂતની મગફળી છે અથવા તો ત્યાં ને ત્યાં જ બદલી ગઈ છે? એટલે નિયમ મુજબ તે ન કરી શકે. એક બે દિવસની અંદર જેટલા પણ આ કિસ્સા બન્યા છે એની અંદર અમે કાયદાકીય રીતે જે થતું હશે એ મુજબ ફરિયાદી વ્યક્તિગત હું ખુદ બની અને એના ઉપર આવનારા બે દિવસમાં અમે કેસ પણ દાખલ કરવા જઈ રહ્યા છીએ.
પરેશ ગોસ્વામી દ્વારા અહીંયા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે બે ટકાથી ડેમેજ કે ભેજવાળી મગફળી જે છે એ ખરીદવામાં નહીં આવે એવી વાત કરવામાં આવી છે. અને જો આગામી સમયમાં માર્કેટિંગ યાર્ડોમાં ફરી એકવાર ક્યાંક ને ક્યાંક કૌભાંડ થયો અને આવી મગફળી ખરીદવામાં આવી તો નહીં ચલાવી લેવામાં આવે. આગામી સમયમાં હવે પરેશ ગોસ્વામી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તમામ માર્કેટિંગ યાર્ડોમાં કિસાન સંઘ દ્વારા રેડ કરવામાં આવશે, જનતા રેડ કરવામાં આવશે અને જો કંઈ થયું તો પછી કોઈને પણ છોડવામાં નહીં આવે એવી વાત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે દરેક ગોડાઉન ઉપર જનતા રેડ થશે, મગફળી ન જોવા મળી, જો ક્યાંક ને ક્યાંક મગફળી બદલાયેલી જોવા મળી તો એવું સમજી લેવું કે મગફળી ક્યાંક ને ક્યાંક બગડેલી પણ જોવા મળી, તો પછી આપણે ફરી એકવાર એવું સમજવું કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.